તો દોસ્તો, આપણી ચેનલને કે કેટલા લોકોએ કે સબસ્ક્રાઇબ કરી છે અને કોણે કોણે સબસ્ક્રાઇબ કરી છે એ કેવી રીતે જોવું? તો દોસ્તો, તમારે પણ છે ને કે ચેક કરવું છે કે તમારી ચેનલ છે એને કોણે કોણે છે ને કે સબસ્ક્રાઇબ કરી છે, તમારે છે ને કે ચેક કરવું છે. તો દોસ્તો, વિડીયોમાં છે ને કે બન્યા રહીજો. તો આવડમાં હું તમને છે ને કે આગળ એ જ શીખવાડું છું કે તમારે પણ ચેક કરવું હોય કે તમારી ચેનલને છે કે કોણે સબસ્ક્રાઇબ કર્યું છે અને ક્યારે સબસ્ક્રાઇબ કર્યું છે અને કેટલા દિવસમાં, એટલે કે 7 દિવસમાં કેટલા લોકોએ સબસ્ક્રાઇબ કર્યું છે, છેલ્લા કે 28 દિવસમાં કે કેટલા લોકોએ સબસ્ક્રાઇબ કર્યું છે, બધું તમારે જાણવું હોય ને દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, આગળ હું તમને છે ને કે હું મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તો તમને બધી પ્રોસેસ શીખવાડું છું કે ક્યાંથી તમારે છે કે ચેક કરવાનું છે, કઈ રીતે તમે છે કે ચેક કરી શકો છો કે તમે તમારા મોબાઈલથી તે કે તમારે ચેક કરવું હોય કે કેટલા લોકોએ તમને સબસ્ક્રાઇબ કર્યું છે અને કોણે કોણે સબસ્ક્રાઇબ કર્યું છે, તમે ચેક કરી શકો છો. ઠીક છે, તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, તમારે પણ જાણવું કે તમારી ચેનલને છે કે કેટલા લોકો સબસ્ક્રાઇબ કર્યું છે, તો તમારે છે ને કે સૌથી પહેલા તમારો જે સ્ટુડિયો હોય છે ને એ તમારે છે ને કે ક્રોમ બ્રાઉઝરમાં છે ને કે ઓપન કરી નાખવાનું છે. ઠીક છે, તમે જોઈ શકો છો મેં છે કે આ રીતનું કે studio.youtube.com કરીને કે તમે છે કે આ રીતે ઓપન કરી નાખજો. ઠીક છે, તો તમારું છે કે સ્ટુડિયો તમારે સિમ્પલી કે ક્રોમ બ્રાઉઝરમાં સૌથી પહેલા કે ઓપન કરવાનો રહેશે. ઠીક છે, હવે જેવું તમે ઓપન કરો છો પછી તમને છે કે અહીં જોવા મળતા હશે આટલા ઓપ્શન. ઠીક છે, હું તમને ઝૂમ કરીને બતાવું તો અહીં કણે તમે જુઓ તો કે તમને એક ઓપ્શન જોવા મળશે. આ જુઓ તો કે તમારું જે ચેનલનો લોગો હોય ને એના નીચે જુઓ તો તમને એક ઓપ્શન જોવા મળતો હશે કે ડેશબોર્ડ કરીને. ઠીક છે, આવડો ઓપ્શન તમને ઝૂમ કરીને બતાવું અથવા તો તમે જોઈશો કે આવડો ઓપ્શન તેને તમને છે ને કે જોવા મળતો છે. ઠીક છે, આવડો. તો તમારે સિમ્પલી છે ને એના ઉપર છે ને ક્લિક કરવાનું રહેશે. ઠીક છે, તો આપણે એના ઉપર ક્લિક કરીએ છીએ એના ઓપ્શન ઉપર. ઠીક છે, આપણે છે ને કે સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ છે ને કે શીખવાના છે. ઠીક છે, તો વિડીયોમાં છે ને કે કન્ટિન્યુ રહીજો. ઠીક છે, તો સૌથી પહેલા છે કે આપણે એ ઓપ્શન ઉપર ક્લિક કરીએ છીએ. ઠીક છે, ચાલો આપણે એની ઉપર ક્લિક કર્યું. હવે જેવું એની ઉપર ક્લિક કરો છો તો તમારું ચેનલનું જે ડેશબોર્ડ હોય છે ને એ તમારે છે ને કે ઓપન થઈ જશે. ઠીક છે, આ રીતનું તમે જોશો તો હવે આમાંથી તમને છે ને કે ઘણી બધી વસ્તુ તમને જોવા મળે છે. ઠીક છે, કે તમારા સબસ્ક્રાઈબર તમને જોવા મળે છે, કે તમારે જે જે વસ્તુ હોય તમે જોશો તો કે તમે કેટલા પબ્લિક વિડીયો કર્યા છે એ પણ જોવા મળે છે. અને પછી તમે નીચે જોવો તો આ હું તમને ઝૂમ કરીને બતાવું તો કે તમને એક ઓપ્શન જોવા મળે છે. આ નીચે જોવો તો કે રિસેન્ટ સબસ્ક્રાઈબર્સ કરીને. ઠીક છે, તમે જોશો તો આવડા ઓપ્શન જોવો તમને છે ને કે આ જોવા મળી જશે. અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે. ઠીક છે, આ જોવો તો આવડો ઓપ્શન. ઠીક છે, કે રિસેન્ટ સબસ્ક્રાઈબર્સ કરીને. ઠીક છે, તમને જોવા મળે છે. અને પછી જોવો તો તમને એક ઓપ્શન જોવા મળે છે એની સાથે સાથે કે સી ઓલ કરીને. હવે આમાંથી આપણે જોઈશું કે કેટલા દિવસમાં છે ને કે આપણે 7 દિવસમાં કેટલા લોકો સબસ્ક્રાઈબ કર્યું છે, લાસ્ટ 28 દિવસમાં કેટલા લોકો સબસ્ક્રાઈબ કર્યું છે, એ બધું આપણે જોઈએ. ઠીક છે, તો તમારે સિમ્પલી આજે સી ઓલ કરીને તમને દેખાય છે ઓપ્શન, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. આપણે એના ઉપર ક્લિક કરીશું.
એના ઉપર ક્લિક કરીશું, તમે જોઈ શકો છો તમારા સામે સિમ્પલી આખો છે ને કે પેરેગ્રાફ તમને જોવા મળે છે, ઠીક છે. તો આટલા લોકો છે ને કે મારી ચેનલને કે આ તારીખે પણ તમે જોઈ શકો છો સાથે સાથે, ઠીક છે. તમે જોઈ શકો આ તારીખ બતાવે છે કે ફેબ્રુઆરી 26 આ જે દેખાય છે નામ, તમે જોઈ શકો છો ચેનલનું નામ, ઠીક છે. તમે જોઈ શકો છો આ તારીખે કે આટલા લોકોએ મને સબસ્ક્રાઇબ કર્યું છે, એ લોકોના પણ સબસ્ક્રાઇબર છે તમને આ જોવા મળે છે, ઠીક છે, કે સબસ્ક્રાઇબર કાઉન્ટ કરીને, ઠીક છે. આ છે કે લાસ્ટ 90 દિવસમાં છે, ઠીક છે. તમે જોઈ શકો અહીંથી છે કે તમે ચેન્જ પણ કરી શકો. આ જો તો લાસ્ટ 90 દિવસમાં આટલા લોકો સબસ્ક્રાઇબ કર્યું છે, ઠીક છે. હવે મારે જોવું છે કે લાસ્ટ 28 દિવસના કેટલા લોકો સબસ્ક્રાઇબ કર્યું, તો સિમ્પલી અહીંયા ઉપર ક્લિક કરીને કે લાસ્ટ 28 દિવસ કરી નાખું, ઠીક છે. અહીં તમે જોઈ શકો તો હવે લાસ્ટ 28 દિવસમાં જુઓ તો આટલા લોકો છે ને કે લાસ્ટ 28 દિવસમાં મને સબસ્ક્રાઇબ આ મારી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી છે, ઠીક છે. આ તમે નામ પણ જોઈ શકો છો, ઠીક છે. તો દોસ્તો આ રીતે તમે જોયું એ લોકોના સબસ્ક્રાઇબર પણ તમે અહીંથી જોઈ શકો છો, ઠીક છે. તો દોસ્તો તમારે પણ આ રીતે ચેક કરવું હોય કે તમારી ચેનલને કે કેટલા લોકો સબસ્ક્રાઇબ કર્યું છે, તો તમે આ રીતે ચેક કરી શકો છો. તો દોસ્તો જોયું તમે, તમારે પણ કે આ રીતે ચેક કરવું હોય કે કેટલા લોકો અને કોણે કોણે છે કે તમારી ચેનલને કે સબસ્ક્રાઇબ કર્યું છે, તો તમે આ રીતે ચેક કરી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે આગળ શીખવાડી. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેવ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.